જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો અને હું પણ મજામાં. સ્વાગત છે તમારું બધાનું મારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે જો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને ઘરનું કામ પણ બધું પતી ગયું છે અને આપણે જવાનું છે આજે વાડીએ. મારા મમ્મીને તો કહ્યું ના વહી ગયા છે, કેમ કે અત્યારે દસ વાગવા આવ્યા છે, એટલે આપણે બધું ઘરનું કામ કરીને જ વાડીએ જવાનું હતું. એટલે અત્યારે ઘરનું કામ પણ બધું થઈ ગયું છે ને વાગી ગયા છે દસ. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને જવાનું છે વાડીએ. જો ઢોરને એવું પણ બધું અંદર, બે વાછડીઓ બહાર છે અને ગાયને વાછડી નાની અંદર છે. અને પુતાબેન ગયા છે નાવા. અને આપણે જો ગઈ સાંજે જ બધું મરચાં ને એવું જે વાડીએ બધું ઉતાર્યું હતું એ ઘરે લઈ આવ્યા છે સનેડામાં. તો હાલો હું તમને બતાવું. તો જો આ લાલ મરચાં છે એ આપણે બહાર જ મૂક્યા છે. આ બધા લાલ જ છે અને આમાં છે લીલા લાલ મરચાં, કપાસની ગાહડીઓ. આ બધું વાડી હતું, કેમ કે આપણે વાડીએ દરરોજ કામ બધું કરવાનું હતું તો થઈ જાય પછી લાવવાનું હોય, એટલે કાલ મરચાં ને એવું બધું ઉતરી ગયું, એટલે આપણે આજે વાડીએ લઈને લઈ આવ્યા. અને આજ થોડો કપા વીણવાનો બાકી છે, તો હાલો વાડીએ જઈએ પછી મળીએ. તો અત્યારે જો પુતાબેન પણ નાઈન વી આવ્યા છે ને આપણે પણ વાડીએ જવાનું મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. જો પુતાબેનને યુનિફોર્મ પણ પહેરી લીધો છે અને ખાલી માથું વળવાનું. કા પુતાબેન?
આપણે યુનિફોર્મ પણ પહેરી લીધો છે અને હવે ખાલી માથું ઓળવાનું છે, એટલે આપણે હવે આપણે માથું ઓળી નાખીએ.
હા, અને આપણે જવાનું છે વાડીએ અને પુતાબેન જવાના છે નિશાળે, કેમ કે એ વાડીએ આવવાના નથી. હા પુતાબેન, આવું વાડીએ?
હા, તો આપણે ના ના, વાડીએ આપણે નથી જવું, આપણે જવાનું છે સ્કૂલે. તો આપણે હવે જઈશું સ્કૂલે. પણ આજે છે શનિવાર, એટલે આજે આપણે છે પર્યાવરણનું પેપર.
હા, જો પુતાબેનને તો પેપર છે આજ, એટલે પર્યાવરણનું, એટલે એને તો સ્કૂલે જવું પડે. આપણે જવાનું છે વાડીએ, તો હાલો હવે જઈએ વાડીએ અને પુતાબેન જશે હમણાં સ્કૂલે. કા પુતાબેન?
હા, સ્કૂલે જવું જ પડશે ને.
હા, તો સારું હાલો. તો અત્યારે જો આપણે અડધે પૂગી ગયા છે વાડીએ જવા માટે અને અહીંયાથી આપણી વાડી થોડીક જ દૂર થાય છે અહીંયાથી. અને આપણે અત્યારે વાગ્યા છે દસ ઉપર થોડુંક થયું છે અને સાડા દસે આપણે નાસ્તો કરવા થોડુંક લઈ લીધું છે, કેમ કે ભૂખ તો લાગે ને. હજી ભલે ઘરેથી જે નીકળ્યા હોય તો આજે વાડીએ જઈએ પછી થોડીક તો ભૂખ લાગે છે, એટલે આપણે થોડોક નાસ્તો લઈ લીધો છે ખાવા માટે. અને આજ તો લગભગ વાડીનું કામ પૂરું થઈ જશે બધું. આજ તો થોડો કપા વીણવાનો બાકી છે એ જ તે, અને બીજું તો બધું કામ પૂરું થઈ ગયું છે. પછી કોને ખબર હજી થોડુંક રહી જાય તો. અને આજ કપા થોડુંક વીણાઈ જાય પછી આપણે નવરા જ છીએ. તો હાલો હવે વાડીએ જઈએ, પછી નાસ્તો કરી લઈએ તરત જઈને. તો જો આપણે વાડીએ પૂગી ગયા છીએ અને પૂગી તો આમ દસ વાગ્યાના ગયા છીએ, પણ અત્યારે બપોરે જમીન વમીને પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને કપાસમાં ટ્રેક્ટર હાંકવા આવ્યું છે. રા પાલે છે, રા પાલે.
પાલે
ને દીકુ અહીંયા ટ્રેક્ટર હાલે છે તો જોવા આવ્યા છે. કા દીકુ?
હા,
શું હાલે દીકુ?
દાટી લો
એ રાપ. આ બાજુ ટ્રેક્ટર હાલે છે કપાસમાં.
જો હવે હાથમાં કાઢો મળી ગયા દાટી.
હા, જો હવે હાઠિયું કાઢે દીકુ એમ કેસ. કા દીકુ? કેમ કે કપાસ તાર આપણે સવારમાં વીણી નાખ્યો તો બપોર થયું કા વીણાઈ ગયો તો, એટલે જો બપોર પછી જ આપણે તરત ટ્રેક્ટર આવી ગયું છે. કેમ કે હવે હાઠી ભેગી કરી.
હાલો કપા ના જોશો બાબા, પછી તક દાટી આતે હે.
હા, હાઠી કાઢી નાખવાની છે કે.
હાથું કરી નાખવાનું, ઘરે નાખ દેવાની.
હા,
એમાં એમ
તો અત્યારે જો આ બાજુ ટ્રેક્ટરમાં રાપ હાલે છે ને આ બાજુ તો રાત્રે જ લોટાવેટર આવ્યું હતું ને તે મરસી કાઢી નાખી હતી. જો આપણે સવારે આવીને જોયું તો કાપડ વાર્તા મરસી નીકળી ગયેલી હતી. જો કા દીકુ?
આટલી કપા કાઢો દેવાનો, આખો કપા કાઢ નાખવાનો.
હા, જો દીકુ એમ કહે છે કે બધો કપા કાઢી નાખવાનો છે, એટલે બધામાં રાપ હાંકવાની છે. કા દીકુ?
આ રવાજ નથી, હાથું કાઢ નાખે છે.
પહેલી વાર અમારા દીકુભાઈ બ્લોગમાં આવ્યા છે. કા બધાને કહી દે કેમ છો બધા?
બધા કેમ છો?
આ આમાં આમાં કે તો
બધા કેમ છો?
મજામાં મજામાં જશે ઠેક સારું. હાલો, તમે ને દીકુ બધા જોવા આવ્યા છે. કા દીકુ? અને આ બાજુ જો કેવું મસ્તનું થઈ ગયું છે, મરસીને એવું નીકળી ગયું છે એટલે.
આમાં છે
દાણા દાણા વાળા લઈ લ્યો ને સુકાઈ જાય નકર.
દાના દાના હુકાઈ ગયું, દાના દાના હુકાઈ દાના ના લે દાના લેવાનું છે. આમાં મસ્ત તમે રાખો, મસ્ત રાખો. આ હાથું ખટાય છે ને પછી આમ જ થઈ જાય.
આય સોરા, ક્યાં જવું હશે ના? એમાં આવે છે પેલા
અને ફરે ને
કોણ આવ્યું?
કોઈ નથી આવ્યું, પપ્પા નથી આવ્યા. હાલો હાલો, ઉકા જાઉં. આ શું કરે? આયા માથા દર્શન તો આમાં જાકે કે શું કરે પણ બોલે.
દીકુ, તાર સા દૂધ પીવાનું?
હા
હરખું કે
હા,
સા કે કન સા દૂધ બે
સાધુ બેન સા.
તાણી ચાય પીવાનું ને સા દૂધ પીવાનું હરખું કે.
હા, સાધુ પીવાનું સાધુ.
નાણીઓ નહીં, ઓલો નાનો રહ્યો જો. નાણીઓ છે ને? ના ના, પછલા કાકા.
કેટલા કાકા નાનો નાનો.
હા, એ તો હોશિયાર ના.
મને તો ગમે ઈ.
આ ના ના ના.
તો અત્યારે જો ટ્રેક્ટર રાપ મારીને વહી ગયું છે ને આપણે બધા પાથરા કરવા માંડ્યા છે હાટીઓના. એક છે આમ પુગાડી દીધા છે ને પાછા લેતા આવે છે. તો હાલો હું તમને બતાવું. જો આ બાજુ બધે લેવાઈ ગયું છે ને પાથરા મસ્ત મજાના થઈ ગયા છે જો. અને હજુ આટલા સા બાકી છે, બધા આમાં શેઠે છે. ને આપણે અહીંયા આવ્યા છીએ પાણીની ગાગર લેવા. જો મસ્ત મજાનું થઈ ગયું છે આખું પડ્યું છે ચોખ્ખું. હાલો સામે શેઠે જઈએ. તો અત્યારે જો ટ્રેક્ટર આવી ગયું છે, આપણે હાટીઓને ભર ભરવાનો છે તો ભરવાનું ચાલુ કરી દીધું છે.
મારા ભાઈ બન છે, આ મારા ભાઈ બન.
જો આ બાજુ બધા બેઠા છે.
હાલો, મારા ભાઈ બન છે. આ બધા બેઠા નથી, મારા ભાઈ બન છે.
તો ટ્રેક્ટર બેઠા જ છે, આ
અરે મેં તો આ તો રહી ગયું છે.
આમ ગો ખબર છે.
આમ પોતાના માથું કસરત કરે,
કસરત કરે છે. દીકુ શું કરે છે બધાય?
બધા ખતરા કરે તો નારી ધોરી છે. એમ પછી
તો અત્યારે જો એક ભર જેવું ભરાઈ ગયું છે ને હજી એક ભર જેવું થશે. આ બાજુ થોડી ખાટિયું છે એટલે આજે આ એક ફર વાડીએ નાખ્યા હોય પછી બીજો ફર થાય. અને આપણે જવાનું છે અત્યારે મેથી ઉપાડવા. ચાલો મેથી ઉપાડવા મને ને આ બધા બધા હાઠિયું ભેગી કરે છે જો. તો જો આ મેથી છે બધી, આ છે આપણે ઉપાડવાનું છે. હાલો જેટલી ઉપાડાય એટલી ઉપાડવા મને. આ બધા જો હજી આટલી બાકી છે, એ બીજા ભરમાં હારવાની છે. હાલો આપણે તો મેથી ઉપાડવા મળી. હા આગળ ખાલું પાડો
આગળ ઠીક.
તો આ બેહું.
ના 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 દે.
તો અત્યારે જો બધા મેથી ઉપાડે છે.
ઉઘાડું માથું હોય ન મજા આવે તો દરહામે સારા. બસ એવું કઈ નહીં આવે.
બે દાંતા વાળા એટલે ખૂટે નહીં.
મારા બાબુને ખૂટે જ નહીં કે તો
કતાર. હા, માર બાપુ તો કેટલી પૂડી હો પૂડી વાળ નાખે ને તોય ન ખૂટે.
બાબુને ભલે ન ખૂટે.
તો જો રેખા મમ્મી આ બાજુ મેથી ઉપાડે છે ને બીજા બધા આ બાજુ ઉપાડે છે. જો
બે ત્રણ પૂડી મોકલાવો.
મોકલાઈને મારો આલા.
આ રેખા મમ્મી લ્યો હમણાં હાલો તમારે કેરો.
તો અત્યારે જો હવે આપણે એકલાને મેથી ઉપાડવાની છે, કેમ કે આ બધાને હવે ટ્રેક્ટર આવ્યું તો હાટીને ભર ભરવા વયું જવાનું છે. જો બધા ઉપડ્યા અને આપણે ઉપાડવાની છે એકલાને મેથી, કેમ કે આપણાથી પાથરા ઉષા ન થાય એટલે. ત્યારે જો દીકુ આપણને મેથી ઉપાડવા આવી ગયો છે કાને
આ તત્તા ખૂટી ગયું તો એ તો એ મન મન નીકળ્યું.
નીકળી. અને અત્યારે તો શું કરશો?
હું મેથી ખેવું છું.
હા જો મેથી ખેંચે છે, આપણને થોડીક મદદ કરવા આવ્યો છે. કા દીકુ એકલી ખેંચતી હતી ને તે કેમ ઉપાડે જો એમ હોય. અત્યારે જો આપણે મેથી ઉપાડવા બેસી ગયા છે. આમ તો કયું ના ઉપાડવી છે, પણ વિડીયો ઉતારવાનો કાંઈ એમ ટાઈમ નતો મળ્યો, કોઈ હતું નહીં. આ કુંજલબેન ની બધા ભર ભરવા વયા ગયા હતા એટલે ને આપણે જો મેથી ઉપાડવી છે. આમ ઘણા બધા ઉપાડે છે ત્યારે તો કેટલા એવા.
જો આ રેખા મમ્મી ની બધા મેથી પાડે છે. એ દીકુ,
હો
આ દીકુ
દીકુ,
આઈ દીકુ, એ એ છોકરા, એ છોકરું
તું મેથી ઉપાડતો તો? તું મેથી ઉપાડતો તો?
બાપુ હામું જો તાર મેથી ઉપાડો દેખાડતો તે કેટલી
હાલ દેખાડ.
દેખાય તો અહીંયા એટલે વીડિયામાં આવે.
ઉપાડી?
ઠેક આ એટલી બધી જો દીકુ આ મેથી ઉપાડી છે.
ઉપાડવી પડે ને, ભાવ આવે કે ન આવે કે એને બોલે.
મેથી બનાવવાની છે ને.
ઉપાડવાની છે ને તે કાંઈ ઘીરે નથી રાખવાની એમ કે. હા, આમ ફૂઈ બોલે એ બાજુ બોલે.
એક માર કાંઈકી જો અહીંયા છે, આ ઘાસે થોડાક કેરો.
આ માર મમ્મી છે ક્યાં તો
આ કિંજલબેન ના કાંઈકી છે. ઉપાડે ગઈ કિંજલબેન?
આ કિંજલબેન ના મામી.
હા જો એટલું ખાલું કર્યું છે. તો અત્યારે જો આપણે વાડીએથી વ્યા છે ને જમી પણ લીધું છે ને આ બાજુ જો મેથીને પૂળિયું ને એવું બધું ગોઠવે છે. તો હાલો હું તમને બતાવું.
લે ઓલામ નાખતો ચાલી લે હાલી ઘડી પડી ગયો.
એના મને મૂંગા મૂંગા થાય અને ગોઠવવા માંડ જોતાર વિડીયો.
આવું માવ બે. આમાં સોરસ.